કહેવાય છે. 25 વર્ષ સુધી ઘેર રહે, 25થી 50 સુધી લગ્ન કરીને રહે, 50થી 75 સુધી પુરુષ જીવન સારું જીવે, સંસારમાં સારું રહે અને બધાથી સમાન ભાવ રહે. અને 75 પછી જંગલમાં, નદી કિનારે, એના ખેતરમાં અથવા તેને યોગ લાગે એવી જગ્યાએ પતિ અને પત્ની બે સાથે રહી અને પરમાત્માની ભક્તિ કરે, એનું નામ ઋષિમુનિઓ ભારતના કહેવાય. અને ઋષિમુનિઓની આપણી આ ધરતી છે. અને એમાં પૂજ્ય બાપુ જેવા, રામજી બાપા જેવા સંતોની પરંપરા ચાલતી આવે છે. તો આપણને વિશ્વાસ છે કે પૂજ્ય વિસંગરામ બાપા, વિસંગ બાપા ભગવાન આપણા છે અને એમના પરિવારમાં આવતા તમામે તમામ મહાપુરુષો એ પણ આપણા ભગવાન છે. અને જરૂર એમના દર્શનથી, એમની વાણીથી, એમના પાવન પગલાથી આપણું જીવન ધન્ય બની જશે એવી ભાવના સાથે બોલો સનાતન ધર્મ કી, બોલો અંબે. ભારતની નારી શક્તિનો, પૂજ્ય રામજી બાપાનો, મણિરામ બાપાનો.
જય. વાહ વાહ. આપણા જેના નામનો આશ્રમ છે દોલતરામ મહારાજ. આમ તો સાહેબ, ઈશ્વરભાઈ સાહેબ, ડૉક્ટર સાહેબ દોલતરામને રાષ્ટ્રીય સંત તરીકે જાહેર કરેલા. આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય તો હતા પણ આંતરરાષ્ટ્રીય સંત તરીકે એમને વર્લ્ડમાં એમનું બેડું આવ્યું હતું 2 વર્ષ આગળ, અને ત્યાં બસોની બસો નોરતા આવતી હતી. કેમ કે આંતરરાષ્ટ્રીય સંત તરીકે જાહેર કર્યા હતા. એટલે દોલતરામ બાપુનો ખૂબ આભાર. વારંવાર અમારા સિનિયર સિટીઝનો દર શનિવારે જે આવે છે એમનું માર્ગદર્શન આપે છે. અને આજે મારા ગુરુદેવ કહું, મારા બાપા કહું, જે કહું તે આયા ડૉક્ટર સાહેબ, ઈશ્વરભાઈ સાહેબ, એમને સહેજ ટેકો કરી રોમજી બાપા જેમ અમારા દોલતરામ બાપુ કર્યું એમ આશ્રમને પાવન કરવા માટે મારા રોમજી બાપુ પધાર્યા. એટલે ખૂબ ખૂબ આપણા બધાના વતીથી હું રોમજી બાપાના ચરણમાં વંદન કરું. હવે માઇક બેચર બાપજીને આપજો ભાઈ, માઇક બેચર બાપજી ગુંદરના માઇક પત્રકાર.